સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું શક્કરપારા, જે તમે વાર તહેવારમાં બનાવીને ખાઈ શકો છો. આ શક્કરપારાને તમે સાતમ આઠમ, દિવાળી અથવા કોઈ પણ વાર તહેવારમાં બનાવીને ખાઈ શકો છો. તો આપણે શક્કરપરા આજે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીને તૈયાર કરવાના છે. શક્કરપરા એકદમ ફરસાણવાળાની દુકાને મળે એવા એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ખસ્તા બનીને તૈયાર થયા છે. તો આ રીતે એકવાર પરફેક્ટ માપ સાથે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો ચાલો આપણે શક્કરપરા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે પરફેક્ટ માપ સાથે શક્કરપરા બનાવવાની શરૂઆત કરી લઈએ. જેના માટે મેં અહીંયા બે કપ મેંદો લઈ લીધો છે. તો અહીંયા આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો બે કપ મેં મેંદો લઈ લીધો છે, એની સામે મેં અહીંયા અડધો કપ ખાંડ લઈ લીધી છે. જેટલી આપણે મેંદો લઈએ એના ચોથા ભાગની આપણે ખાંડ લેવાની છે. અને મોણ માટે મેં અહીંયા પચાસ ગ્રામ તેલ લઈ લીધું છે. અહીંયા તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે અહીંયા લોટ બાંધવા માટે જે ખાંડ છે એને આપણે ઓગાળી લેવાની છે. તો ખાંડનું પાણી બનાવવા માટે મેં અહીંયા એક તપેલી લઈ લીધી છે. એમાં આપણે અડધો કપ ખાંડ એડ કરી લઈશું અને એમાં આપણે અડધો કપ પાણી એડ કરીશું. જેટલી આપણે ખાંડ લીધી હોય એટલા જ માપમાં આપણે પાણી લેવાનું છે. તો અહીંયા આપણે અડધો કપ પાણી એડ કરીશું અને આને હવે આપણે ઉકાળી લેવાનું છે. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવાનું છે. તો આને આપણે ઓગાળી લઈશું. તો અહીંયા આપણી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે પાણીને ઉકાળી લઈશું. તો આપણે ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે પાણીને નીચે ઉતારી લઈશું અને ઠંડુ થવા રાખી દઈશું. તો લોટ બાંધવા માટે આપણે ખાંડનું પાણી જે બનાવ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે. તો હવે લોટ બાંધવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા બે કપ મેંદો હતો એ આપણે એડ કરી લઈશું. અહીંયા મેંદાની જગ્યાએ તમે ઘઉંના લોટનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો, અથવા અડધો મેંદો અને અડધો ઘઉંના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે એમાં આપણે ચપટીક થોડુંક મીઠું એડ કરીશું. અહીંયા ગળપણને બેલેન્સ કરવા માટે આપણે થોડુંક સહેજ મીઠું એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા જે તેલ હતું એ આપણે એડ કરી લઈશું. અહીંયા મોણ આપણું સારું હશે ને તો આપણા શક્કરપરા એકદમ ખસ્તા બનશે. લોટને આપણે તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આ રીતનું મુઠ્ઠી પડતું મોણ મેં એડ કર્યું છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીંયા આપણે કઠણ લોટ બાંધવાનો છે. જે રીતને આપણે ભાખરીનો બાંધતા હોઈએ છીએ એ રીતે આપણે બાંધવાનો છે.
તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો લોટ આપણો બંધાઈ ગયો છે. તો આ રીતનો મેં કઠણ લોટ બાંધી લીધો છે. તો હવે આપણે શક્કરપારા વણી લઈએ. તો શક્કરપારા વણવા માટે મેં અહીંયા એક મોટો લુવો લઈ લીધો છે. અહીંયા આપણે ભાખરી ઘોડે જાડી રોટલી બનાવીને તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે જાડી રોટલી વણીને તૈયાર કરી લઈશું. અહીંયા કિનારીમાં ક્રેક પડે તો પણ વાંધો નહીં, કારણ કે આપણે કિનારીનો ભાગ હોય છે એને આપણે કાઢી લેવાનો છે. તો અહીંયા આપણે જાડી રોટલી જાડી રોટલી વણીને તૈયાર કરવાની છે. અહીંયા ભાખરી ઘોડે મેં જાડી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. તો હવે એને આપણે કિનારોથી થોડી કટ કરી લઈશું. ચારે બાજુથી આ રીતે આપણે એને કટ કરી લઈશું. હવે આ વધારાનો ભાગ છે એ આપણે કાઢી લઈશું. અને અહીંયા તમને નાના મોટા જે પ્રમાણે તમને શક્કરપારા પસંદ હોય એ પ્રમાણે કટ કરી લેવાના. તો અહીંયા હું આ રીતના મીડિયમ સાઇઝના કટ કરું છું. હવે આડા ઊભા બંને બાજુથી આપણે એને કટ કરી લઈશું. આ શક્કરપારાને આપણે એક ડીશમાં લઈ લઈશું. તો આ રીતે આપણે તાવીથાના મદદથી છૂટા કરી લઈશું અને એક ડીશમાં આપણે એને લઈ લેવાના છે. આ જ રીતે આપણે બધા વણીને તૈયાર કરી લઈશું. તો શક્કરપારા આપણે બધા વણાઈને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો મેં આટલી જાડાઈ રાખી છે એની. અહીંયા તમે ચાહો તો પાતળા પણ બનાવી શકો છો, પણ અહીંયા મેં જાડી રાખી છે. તો હવે આપણા વણાઈ ગયા છે, તો તળી લઈએ. તો અહીંયા મેં ચૂલા ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા તેલ આપણું મીડિયમ ગરમ થઈ ગયું છે, આપણે વધારે ગરમ નથી કરવાનું. તો હવે એમાં આપણે શક્કરપારા જેટલા સમાય એટલા એડ કરી લેવાના છે. અહીંયા ધીમા તાપે જ આપણે તળવાના છે, જેથી કરીને શક્કરપારા અંદરથી એકદમ સરસ રીતે ચડી જાય.
તો અહીંયા આપણે જેટલા સમય એટલા શક્કરપારા એડ કરી લઈશું. અહીંયા શરૂઆતમાં શક્કરપારા નીચે જ તળિયે જ વહી જશે અને પછી જેમ જેમ તળાશે તેમ એની જાતે જ ઉપર આવી જશે. એની જાતે ઉપર આવે પછી જ આપણે એને પલટાવવાના છે. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે એને પલટાવી લઈએ. શક્કરપારા આપણા ગોલ્ડન બ્રાઉન થાય બંને બાજુથી ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો બંને બાજુથી પલટાવી પલટાવીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો કુલ છ થી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા શક્કરપારા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું. હવે એ જ રીતે આપણે બીજા પણ તળી લઈશું. તો આપણે બીજા શક્કરપારા પણ બનીને તૈયાર થઈ ગયા છે. જોતા જ ખાવાનું મન થાય એવા બનીને તૈયાર થયા છે. શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. તો આપણે એકદમ સરસ મજાના ક્રિસ્પી શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ મજાના ફરસાણની દુકાને મળે એવા આપણે શક્કરપારા બનીને તૈયાર થયા છે. અને બે કપ લોટમાંથી આપણે એક થાળી ભરાય એટલા શક્કરપારા બનીને તૈયાર થયા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ આપણા શક્કરપારા બનીને તૈયાર થયા છે. એકદમ ફરસાણવાળાની દુકાને મળે એવા આપણા શક્કરપારા બનીને તૈયાર થયા છે. તો આ રીતે એકવાર પરફેક્ટ માપ સાથે જરૂર ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.